હા, હું પંકજભાઈ ઉમેદભાઈ અઘેરા, મારું ગામ પાટીદળ અને આ ગામે અમે ચૌદ વર્ષ પહેલાં ગૌશાળાની રચના કરેલી અને ગામમાં બધા ખેડૂતોને આ બધી ગાયું રેઢિયાર બધી આ ખેતરોમાં ને બધે નુકસાન કરતા અમને એક વિચાર આવ્યો. અમારા બાપુજી શ્રી ઉમેદભાઈ અઘેરા હતા, એને પાટીદળ ગૌશાળામાં એવો વિચાર હતો કે આ બધા ઢોરને આપણે પેક કરી અને સારા આવા ઘાસચારા એવું બધું ખવડાવી અને એને સારો વાડો કરી અને આ બધું બનાવી. એટલે મને પ્રેરણા એ મળી મારા પપ્પા થકી, એટલે અમે આ ગૌશાળાની રચના કરી ચૌદ વર્ષ પહેલાં. અને હાલ આ ગૌશાળામાં અમારા ગામનો ખૂબ જ સહકાર અને સહયોગ છે, જે ઘાસચારો આપી અને ગામમાં અમને બધા બહુ હેલ્પ કરે છે. અને અમારા દાતાશ્રીઓ અમને આ બાંધકામને આ તેને એવું બધું કરવામાં ફૂલ સહકાર આપે છે. અને અમારે અત્યારે આ ચૌદ છેલ્લા ચૌદ વર્ષથી અમે આ ગૌશાળા ચલાવી છીએ અને અહીંયા સમયે સમયે ત્રણ ટાઈમ બધો ઘાસચારો ગાયોને મળે છે. બધી ગાયો બિનવારસી છે, એ કોઈ કોઈ પ્રાઇવેટ એ કોઈ ઢોર નથી કોઈના. અને લુલા લંગડા અને વાછડા બળદ ગાયો આવી આવા જ બધા બિનવારસી, બધી બધી બિનવારસી અમે પશુઓની સેવા કરી છે.
કોઈને તમારો સંપર્ક કરવો હોય તો એના માટે શું છે એડ્રેસ કે ફોન નંબર કે એના માટે?
મારા અમારા ગૌશાળા માટે કોઈને સંપર્ક કરવો હોય તો મારા વાઈફ ગોંડલ નાગરિક બેંકમાં નોકરી કરે છે અને એમના નંબર છે ચોરાણું જીરો છ્યાસી દસ ચાર સિત્તેર, જે હાલ આ સંસ્થાના પ્રમુખ છે. તો એમનો સંપર્ક કરી અને કોઈને યથા યોગ્ય કાંઈ ઓલું આપવું હોય તો એમને મળી લેવું. ગોંડલ નાગરિક સહકારી બેંકમાં જોબ કરે છે.
તમે ઘણા સમયથી આ ગામના સરપંચ રહી ચૂક્યા છો, તમારો શું અભિપ્રાય છે ગામ લોકો અને ખરેખર વિશે?
ના, ગામનો તો બહુ અમારે સહકાર સારો છે. બિચારા ઘાસચારો ને બધું વ્યવસ્થિત આપી દે છે અમને. પણ કંઈક આવો પછી વરસાદને એવું બધું પડે ને ના માવઠું ને એવું થાય તો થોડીક તકલીફ પડે, પણ તો એ અમને બીજા માનો કે ઘણા એવા અમારી પાસે દાતા છે કે એ અમને ઘાસચારાનું અને એવું બધું બહારથી પૂરું પાડી દે.
તમને લોકો કયા હાલ ગામના કયા વિચારથી તમને ગામ લોકો યાદ કરે છે?
ના, આ બધા સારા કામ કરો એટલે ગામ તો અમારું બહુ સરસ છે. અને ગામ એ અમારું છે ને પાટીદળ ગામ, એ અત્યારે અમે દીકરીઓના નામનું હોતન એ બધું આયોજન કરીને અને બધું આખું ગામ અમારે એવોર્ડ મળેલા ગામ છે, એટલે એ કાંઈ ચિંતા નથી, ગામ બહુ સારું છે. શાળા જ્યારે હું સરપંચ હતો અને ગામમાં બધાએ ઢોર રેઢિયાર એટલા બધાય ખેડૂતોને મુશ્કેલી બહુ પડતી હતી અને મારા પપ્પા સરપંચ હતા ઉમેદભાઈ અઘેરા, એમની પ્રેરણાથી મને એવો વિચાર આવ્યો કે આપણે આ બધાય પશુઓને એક જગ્યાએ ભેગા કરી હાલ અમારે અત્યારે એક મકાઈનું કટિંગ કરવાનું મશીન આવે છે, એ મશીનની અમારે ખાસ જરૂરિયાત છે, જેથી છે ને આપણો આ ઘાસચારાનો બગાડ થાય નહીં. અને થોડુંક અમારે અહીંયા પશુઓ માટે છાપરું બનાવ્યું છે, એનું બધું તૈયાર છે, ખાલી પતરાની જરૂરિયાત છે.
આમાં આવ- આમાં આવતા રહ્યો, આમાં હાલતા હાલતા આવો.
અને એ પતરાના કોઈ દાતા જડી જાય તો પશુ બિચારા બધા છાંયે રહી શકે. અને આવું બધી અમારે અત્યારે હાલ જરૂરિયાત છે, તો આમાં કોઈને કાંઈ એવું હોય તો અમને હેલ્પ કરવા આપ.
અહીં તમારા ટ્રસ્ટની અંદર ટેક્સ બાદ પણ મળે છે એવું?
હા, અમારા ટ્રસ્ટમાં એટીજી છે અને કોઈ પણ દાતાઓને દાન દેવું હોય તો એમને પચાસ ટકા ટેક્સ બાદ મળશે. માટે અમારા ગૌશાળાના જે હીરાભાઈ રબારી છે એ બધી અહીંયા સેવા ચાકરી કરતા હોય, કેટલા પશુ છે, કેવી રીતે કેટલા ટાઈમ ઘાસચારો નાખવાનો, કોઈ પશુ બીમાર હોય તો ડૉક્ટરને બોલાવવા અને તાત્કાલિક એની ઓલી સારવાર કરી અને વધુ એને માનો કે કોઈ ડૉક્ટર એમ કહે કે આને પાંચ છ દી પાટા બાંધવાના છે, દવા આપવાની છે, એ બધું હાલ અમારા હીરાભાઈ બધું સંભાળે છે. તો હીરાભાઈ આમ
કુલ અમારે અહીં પાટીદાર ગોકુળ ગૌશાળામાં દોઢસો ગાયું છે. દોઢસો ગાયોની સેવા સાકરી કરું છું. હું રબારીનો દીકરો ગુવાર છું. અહીં અમારે ડૉક્ટર થઈને હાજર હોય, કોઈ બીમાર ઢોર બીમાર પડ્યું હોય તો ફોન કરો એટલે તરત આવી જાય. અમારે ડૉક્ટર ઓપરેશન કરવું હોય તો તરત આવી જાય. ત્રણ ટીમ નિયન નખાય છે, ત્રણ ટીમ નિયન નાખી છે. બધી ફૂલ સગવડ છે અમારે ગૌશાળામાં.
તમારે કઈ કઈ પ્રકારની ગાયો, ઢોર ને બળદ ને એ બધું આવતું હોય છે?
બળદ કોઈ ગામમાં રખડતા હોય, કોકે કાઢી મૂક્યા હોય તો એ અમે અહીં ગૌશાળામાં સંભાળી લઈએ છીએ. એના અમે ત્રણ ટીમ નિયન પાણી, કોઈ ઘેટી ગા છે, કોઈ બીમાર ગા છે, નબળી ગા ગમે તે ગામમાં રખડતી હોય તો અમે અહીં લઈ લઈએ છીએ.
તમારો અ, અભિપ્રાય પ્રમાણે ખરેખર ગાયોને શું શું જે હાલમાં ગામમાં રખડતી હોય, સિટીમાં રખડતી હોય, એ ગાયો ઉપર શું ધ્યાન દેવા જેવું છે અને સરકારને શું એક મેસેજ દેવા જેવા?
નિયણમાં ને એમાં જરાક ધ્યાન દે તો સરકારને સારું એમ. અમારે ગામનો તો સહકાર હોય, પણ આ તો જાજો સંખ્યા હોય ઢોરની દોઢસોનો તો એમ કે
તમારે બહારથી પણ અ, સરકાર તરફથી ગાયો ને બળદ ને બધું આવતું હોય છે, શું છે એ પ્રમાણે?
રાજકોટ મ્યુનિસિપાલિટીમાંથી
રાજકોટની આપણે નગરપાલિકાની એ ગાયું આવે છે.
રાજકોટ મહાનગરપાલિકામાંથી આવતું હોય છે.
હા, ના, મહા
અત્યાર સુધીમાં કેટલી ગાયો ને આવ્યા હશે? ગાયું, ભેહું કે બળદ ને એવું કંઈ?
સો આસપાસ.
સોની આસપાસ આવ્યું અટાણ સુધી.